બે દિવસ અગાઉ કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણના દ્રશ્ય સામે આવ્યા હતા. સામસામે પથ્થરમારાનો જે બનાવ બન્યો હતો તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને હવે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા જે બાબતે પથ્થરમારાની ઘટના બની છે તેમાં કોંગ્રેસની ફરિયાદ નોંધવામાં આવે તે માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનરને અલ્ટિમેટમ આપ્યું છે. વાત કરીએ તો અત્યાર સુધી કોંગ્રેસની ફરિયાદ ન નોંધાઈ હોવાની વાત શક્તિસિંહ ગોહિલે પોતાના નિવેદનમાં કહી છે અને તેમણે કહ્યું છે કે જો છ તારીખ સુધી ફરિયાદ નોંધવામાં કોંગ્રેસની નહીં આવે તો સમગ્ર ગુજરાતભરના કોંગ્રેસના કાર્યકરો જીપીસીસી ખાતે એકત્ર થશે ને અહીંથી જેલ ભરો આંદોલનની શરૂઆત થશે. શું કહી રહ્યા છે શક્તિસિંહ ગોહિલ અને તેમણે શું ચીમકી પોલીસને પણ આપી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કોંગ્રેસના લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધી દ્વારા લોકસભા સદનમાં એક નિવેદન આપવામાં આવ્યું હતું અને આ નિવેદનને લઈને ભારતીય જનતા પાર્ટીએ આ નિવેદન હિન્દુ વિરોધી ગણાવ્યું હતું અને લોકસભાના સદનમાં પણ આ નિવેદનનો ભારે વિરોધ કરવામાં આવ્યો હતો અને રાહુલ ગાંધી માફી માંગે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. સદનથી જે શરૂ થયેલો વિરોધ છે તે સડક સુધી પહોંચ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ સમગ્ર ગુજરાતભરના જુદા જુદા જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન કર્યો હતો અને રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા બે દિવસ અગાઉ ચાર વાગ્યાની આસપાસ કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શન કરવા માટેનો કોલ આપવામાં આવ્યો હતો. જો કે પોલીસે મંજૂરી આપી નહોતી, છતાં પણ કોંગ્રેસના કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. તે દરમિયાન સામ સામે સ્થિતિ વણસી હતી અને પથ્થરમારાનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટના બાદ હવે ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આની અસર રાષ્ટ્રીય સ્તર સુધી પણ પહોંચી છે. આ મામલાને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આજે પત્રકાર પરિષદ સંબોધી હતી અને તેમણે જે આ સમગ્ર ઘટનાક્રમ પાલડી ખાતે કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે બન્યો છે ને તેને એક પ્રી પ્લાન આયોજન ગણાવ્યું છે. તેમણે કહ્યું છે કે WhatsApp ગ્રુપમાં આ પ્રકારનો મેસેજ છે તે ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો અને તેમણે વધુમાં આરોપ લગાવતા જણાવ્યું છે કે પથ્થરબાજી કરવાની વાત પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ગ્રુપમાં લખી હતી. આ ઘટના બાદ હવે વિવાદ વકર્યો છે અને જ્યારે કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના નેતાઓની જ્યારે અટકાયત કરવામાં આવી, કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી ને હાલ પાંચ જેટલા જે કોંગ્રેસના કાર્યકરો છે તેમની ધરપકડ પણ કરવામાં આવી છે. તે મામલાને લઈને હવે શક્તિસિંહ ગોહિલે પોલીસ સામે પણ આકરા પ્રહાર કર્યા છે, જેમાં શક્તિસિંહ ગોહિલે પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે આગામી છ જુલાઈ સુધી જો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા જે કોંગ્રેસ કાર્યાલય ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે તે સંદર્ભમાં કોંગ્રેસની ફરિયાદ નોંધવામાં નહીં આવે તે તેઓ સમગ્ર ગુજરાતભરના કોંગ્રેસ કાર્યકર્તાઓને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે એકત્ર કરશે અને ત્યારબાદ અહીંથી જેલ ભરો આંદોલનની શરૂઆત પણ થશે. પહેલાં તો શક્તિસિંહ ગોહિલે શું ચીમકી આપી છે તે સાંભળી લો.
પોલીસની કોઈ જવાબદારી જ નહોતી, કેમ પગલાં ન ભર્યા? આ કર્યા પછી બપોરે એક મેસેજ તમને મીડિયા નહીં મોકલે છે, એક મેસેજ ભાજપ સર્ક્યુલર કરે છે કે હવે પાછા સાંજે ચાર વાગે અમે કોંગ્રેસ ઓફિસે હલ્લાબોલ કરીશું. મારી પાસે કેટલાક લોકોએ લીધેલા સ્ક્રીનશોટ્સ છે, જેમાં જુદા જુદા ગ્રુપમાં ઘાટલોડિયાના ગ્રુપના અંદરનો એક આ સ્ક્રીનશોટ છે, જે પછીથી એણે ડિલીટ કરેલો છે, પરંતુ સ્ક્રીનશોટ છે, સ્પષ્ટ છે કે આપણે કોંગ્રેસ ઓફિસ પહોંચવાનું છે, હિન્દુ વિરોધી વાત થઈ ગઈ છે એટલે પથ્થરોબાજી કરવાની છે. આ ભારતીય જનતા પાર્ટીએ મૂકેલા ગ્રુપના મેસેજ છે, પથ્થરબાજી ત્યાં જઈને કરવાની છે. પોલીસને આ મેસેજ જેવા ફરતા થયા, આપના પૈકીના કેટલાક મિત્રોએ અમારા મિત્રોનું પણ ધ્યાન દોર્યું. કેટલાક ગ્રુપોમાં સારા લોકો હતા, એમણે પણ સ્ક્રીનશોટ લઈને અમારા નેતાઓને મોકલ્યા કે આવા મેસેજ ફરે છે કે ચાર વાગે કોંગ્રેસ ઓફિસે હુમલો થશે. કંટ્રોલ રૂમમાં અમારા એઆઈસીસીના જોઈન્ટ સેક્રેટરી લાલાભાઈ ફોન કરીને તુરત જ બે ત્રીસ કલાકે ત્યાં હેડ કોન્સ્ટેબલ કંટ્રોલ રૂમમાં ધર્મેન્દ્રસિંહ બિહોલા છે, એને લખાવે છે કે ભાઈ આવો મેસેજ આવે છે, અમારી ઓફિસે કોઈ તોડફોડ કરવા ગુંડાઓ આવે તો કાયદો ને વ્યવસ્થા જાળવવાની જવાબદારી છે તમારી, પૂરતો બંદોબસ્ત રાખજો. આ લાલાભાઈનો લખાવેલો મેસેજ. એ પછી એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં મહેશભાઈ શામળભાઈ પીએસઓ એને કહેવામાં આવે છે કે તમારા એરિયામાં આવે છે, ચાર વાગે સાંજે આ લોકો આવે છે, તમારે આના પર પગલાં લેવાના છે. ડેપ્યુટી લીડર સીએલપી અમારા શૈલેષભાઈ પરમાર ઉચ્ચ અધિકારીઓને કહે છે, અમિતભાઈ ચાવડા જાણ કરે છે, અમને પડે છે. કોઈની પણ પ્રિમાઇસીસમાં વગર વોરંટ, સર્ચ વોરંટ ઘૂસીને ગુંડાગીર્દી કરવાનો પોલીસને પણ અધિકાર નથી. પોલીસ જો બનાવનું સ્થળ સામે રોડ પર બતાવતી હોય, પથ્થરમારો કરવા આવવાનું કહીને આવનારા લોકો હોય, જ્યાં રાત્રે હુમલો થયો છે પ્રિમાઇસીસ અમારી હોય, સેલ્ફ ડિફેન્સ સિવાય કોઈ કારણ ન હોય, છતાં કાયદો હાથમાં ન લીધો હોય, એવી કોંગ્રેસ કાર્યાલયમાં ઘૂસીને જે અધિકારીઓ, અમારા પાસે પૂરા ફૂટેજ છે, અમારા કાર્યાલયમાં પોલીસે ઘૂસીને હુમલો કર્યો છે. જે અધિકારીઓ કાચ તોડવાનું, ડોર તોડવાનું કહે છે, એના પણ વિડીયો છે. ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે, સહન નહીં કરીએ. નામ જોગ આ પોલીસ અધિકારીઓ સામે સુપ્રીમ કોર્ટ સુધી લડવાનું થાય તો લડીશું. જો પારદર્શક, ભેદભાવ વગરની ટ્રીટમેન્ટ નહીં હોય, અમારી લડાઈ એ વિચારધારાની લડાઈ છે, અમારી લડાઈ પોલીસ સામેની નથી. પણ ભાજપ જો ડરીને પોલીસને આગળ કરે તો પોલીસને પણ અમે કહેવા માંગીએ છીએ કે અમને પણ ખબર પડે છે ને આના રવાડે ન ચડતા. કેટલાક આ ભાજપના રવાડે ચડ્યા હતા, એમાં કેટલાક સારા અધિકારી હતા, આ આખી કારકિર્દી બરબાદ થઈ ગઈ હતી, નિવૃત્તિ પછી નડે, એટલે આ ધંધા પોલીસ પણ ના કરે. અમારી એફઆઈઆર તાત્કાલિક લેવામાં આવે, નહીતર અમને લખીને આપો ને ભાઈ કે આ કારણોસર તમારી ફરિયાદ અમે નથી લેતા. આજે અમારા આગેવાનો ભાઈ લાલજીભાઈ દેસાઈ, કોણ કોણ જવાના છે, જિગ્નેશભાઈ અને મિત્રો પોલીસ કમિશનર ઓફિસે જવાના છે કે અમારી ફરિયાદ લઈ લેવામાં આવે. છ તારીખે જો અમારી આ બધી જ વાતોમાં ન્યાય નહીં હોય, સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ અમદાવાદ પીસીસીમાં એકઠા થશે. છ તારીખે રોડ પર નીકળીશું, માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને બેસી નથી રહેવાના, જેલ ભરો કરીશું. સાત તારીખે રથયાત્રા છે, ભગવાન જગન્નાથજીનું પૂરું દિલમાં સ્થાન છે, નહીતર અમે સાત તારીખે આપીને સરકારને પોલીસને મૂંઝવી શકીએ, પણ સાત તારીખ નહીં કરીએ. છ તારીખે સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ અમારી ફરિયાદ લેવાય, તટસ્થ અને વ્યાજબી તપાસ રહે, અમારા જે પાંચ સભ્યો છે એને પ્રોપર ટ્રીટમેન્ટ, એમના જામીન. કેટલાક તો બિચારા એક તો અહીંયા કંઈ લેવા દેવા નથી નીકળ્યા, એને પકડીને પૂરી દીધા. ભાજપિયાને કેમ નથી પકડતા તમે? ઓળખો છો તમે, કેમ નામ નહીં? આ મુદ્દાઓ અમારા છે. અને એમાં ખાસ કરીને આપે સૌએ જોયું, શૈલેષભાઈ પરમાર સિનિયર મોસ્ટ એમએલએ છે, અમારા વિધાનસભામાં ઉપનેતા છે, કોઈ ગુનેગાર નથી અને પીસીસીમાં અંદર પ્રદેશ સમિતિમાં આવવાનો પોલીસને અધિકાર નહોતો. દલિત નેતા છે, સૌના નેતા છે, માત્ર દલિતના નહીં, બહુમતીથી ચૂંટાતા આવતા વર્ષોથી નેતા છે. મનુભાઈ પરમાર સ્વર્ગસ્થ, એમણે પણ એક આમ સમાજનું નેતૃત્વ કર્યું છે. પરંતુ માનસિકતા જે ભારતીય જનતા પાર્ટીની છે, દલિત વિરોધી માનસિકતા, એનું પણ આ પ્રમાણ છે.
આ હતા કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ. તેમણે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે કોંગ્રેસના નેતાઓ દ્વારા જ્યારે આ મેસેજ WhatsApp ગ્રુપોમાં વાયરલ થયા તે મામલે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન ઉચ્ચ અધિકારીઓને ફોન કરીને જાણ કરવામાં આવી, મંજૂરી નહોતી છતાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તે ધસી આવ્યા અને પોલીસ પણ આ કાર્યકર્તાઓને ડિટેન કરવામાં નિષ્ફળ નીવડી. એટલું જ નહીં, તેમણે કહ્યું કેટલાક અધિકારીઓ જે ભારતીય જનતા પાર્ટીના દોરી સંચારથી કામ કરી રહ્યા છે, ભાજપ માટે કામ કરી રહ્યા છે, તેઓ સુધરી જાય, કેમ કે ભૂતકાળમાં પણ જે અધિકારીઓ ભાજપ માટે કામ કરી રહ્યા હતા તેમની શું સ્થિતિ થઈ છે તે પણ જોઈ લે, તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. આટલું જ નહીં, દાણી લીમડાના કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારની જ્યારે અટકાયત થઈ, જ્યારે પોલીસ તેમને ડિટેન કરીને લઈ જઈ રહી હતી એ દરમિયાન તેમણે વાતનો પણ ઉલ્લેખ કર્યો છે અને આ ઘટનામાં જેવી રીતે કોંગ્રેસના નેતાઓને જે અટકાયત કરવામાં આવી તે ઘટના તેમણે વખોડી હતી ને આગામી દિવસોમાં હવે અલ્ટિમેટમ છે તેમણે અમદાવાદ શહેર પોલીસ કમિશનરને આપ્યું છે કે છ જુલાઈ સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વિરુદ્ધ ફરિયાદ નહીં થાય તો તેઓ દ્વારા સમગ્ર ગુજરાતના કાર્યકરોને એકત્ર કરીને જેલ ભરો આંદોલન કરવામાં આવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.